પોરબંદરવાસીઓને હાઉસ ટેક્સમાં સંપૂર્ણ વ્યાજ માફી આપવા અને નવા વર્ષના વેરાની રકમમાં 10% માફી આપવા પાલિકાને રજૂઆત કરાઈ છે. porbandar પાલિકા આ બાબતે યોગ્ય નિર્ણય લે તો વિકાસના કામો ઝડપી થઈ શકશે તેવો આશાવાદ વ્યક્ત થયો છે. પોરબંદરના સામાજિક કાર્યકર અશ્વિન મોતીવરસે પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીને કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે porbandar છાયા સંયુક્ત નગરપાલિકામાં લાખો રૂપિયાના હાઉસ ટેક્સની રકમ બાકી છે, પરંતુ કોરોના અને વાવાઝોડાને કારણે પોરબંદરના મત્સ્ય ઉદ્યોગ, ખેતીવાડી અને નાના મોટા લોકોની આજીવિકાને અસર પાડવાથી પોરબંદરની જનતા સમયસર વેરાની રકમ ભરપાઈ કરી શક્યા નથી. porbandar છાયા નગરપાલિકાને ટૂંક સમયમાં સરકાર દ્વારા મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે, તેવા સમયે પોરબંદરના પ્રજાલક્ષી વિકાસના કામો ઝડપથી થાય તે માટે પોરબંદરની પ્રજાની વેરાની વ્યાજની રકમ સંપૂર્ણ માફ કરવી જોઈએ અને નવા વર્ષના 10% વેરાની રકમ 31 માર્ચ સુધીમાં ભરપાઈ કરે તેને લાભ મળી શકે તેવી યોજના લાવવી જોઈએ.
અશ્વિનભાઈ દેવજીભાઈ મોટીવરસ, સામાજિક કાર્યકર્તા. ટૂંક સમયમાં ગુજરાત સરકાર દ્વારા પોરબંદરને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. આપણે વાત કરીએ તો જે porbandar છાયા સંયુક્ત નગરપાલિકા છે એની લાખો રૂપિયાની વેરાની હાઉસ ટેક્સની રકમ બાકી છે પોરબંદરની જનતા પાસે ઉઘરાવાની. ક્યાંક ને ક્યાંક કોરોનાથી લઈ અને તોકતે વાવાઝોડા સુધી માછીમાર હોય, ખેતીવાડીનો વ્યવસાય હોય કે નાના મોટા ઉદ્યોગ હોય, અને ઘણી બધી તકલીફ પડવાના કારણે સામાન્ય પોરબંદરની જનતા ક્યાંક ને ક્યાંક આ વેરાની રકમ ભરી નથી શકી. સરકારશ્રીને અને પ્રમુખ સાહેબને નમ્ર વિનંતી છે કે જે હાઉસ ટેક્સની જે રકમ છે એને જે વ્યાજ લગાડેલું છે સરકારશ્રી દ્વારા એને તદ્દન માફ કરવામાં આવે માર્ચ મહિનામાં, અને નવા વર્ષનું 10%નું પણ એને રિબેટ આપવામાં આવે તેવી પોરબંદરની જનતા પણ હોશે હોશે આ જે બાકી નીકળતી રકમ છે એ ભરપાઈ કરી શકે. અને porbandar નગરપાલિકાના તમે 39માં છેલ્લા પ્રમુખ બન્યા છો તે બદલ તમારી પણ એ નામના પોરબંદરની જનતા તમને યાદ રાખે અને પોરબંદરની તિજોરીમાં પૈસા આવે અને જેવી મહાનગરપાલિકા બને તો વિકાસની અંદર આ પૈસાનો સદુપયોગ થાય એવી એક સામાજિક કાર્યકર્તા તરીકે હું માંગ કરું છું.
ગુજરાત સરકાર અને ભારત સરકાર મોટા મોટા ઉદ્યોગોને લોન માફી આપી શકે છે, તેવા સમયે ભાજપ શાસિત porbandar છાયા સંયુક્ત નગરપાલિકા પણ આ રજૂઆત પ્રત્યે ધ્યાન આપે તો પોરબંદરના વિકાસના કામો ઝડપથી થાય તેવું રજૂઆતમાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.